આગામી 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં બની રહેલા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે અયોધ્યામાં પણ કળા મહાકુંભ સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશના કલાકારોએ પોતાની કળા પ્રસ્તુત કરી હતી, જેમાં એક GUJARATI કલાકાર આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. રાજકોટ શહેરના એક કલાકારે પ્રદીપ દવે આ મહોત્સવમાં પોતાની અદ્ભુત કળા પ્રસ્તુત કરી સૌ કોઈને અભિભૂત કરી દીધા હતા. આ કલાકારે પાણીમાં રામલલ્લા અને અયોધ્યાની આકર્ષક રંગોળી બનાવી લોકોને અચંબિત કરી દીધા હતા. તો બીજી તરફ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટ શહેરના બોલબાલા ટ્રસ્ટ દ્વારા 5 કરોડના રામ નામ લખી અયોધ્યા મંદિરે અર્પણ કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે અને આ માટે બુક તેમજ બોલપેન સહિતની સુવિધા લોકોને તદ્દન ફ્રી આપવામાં આવી રહી છે. ત્યારે હાલ મોટી સંખ્યામાં લોકો આ અભિયાનમાં જોડાયા છે અને દરરોજ 200 જેટલી રામ નામની બુકો લખવામાં આવી રહી છે. તો આ 5 કરોડ નામ લખી ભગવાન રામની મૂર્તિ રાખીને તુલા કરવામાં આવશે અને પછી આ રામ નામને અયોધ્યા મંદિરમાં અર્પણ કરવામાં આવનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.